સોલાર સિસ્ટમ લગાવવા માટે પ્રાઇમ એનર્જી જ પહેલી પસંદગી કેમ? તો આવો જાણીએ પ્રાઇમ એનર્જીના ફાઉન્ડરે શું કહ્યું.
મારું નામ જયેશ પટેલ છે અને હું પ્રાઇમ એનર્જીનો સ્થાપક છું.
મારું નામ સુમિત ઓઝા છે. હું પ્રાઇમ એનર્જીનો સ્થાપક છું અને અમારી કંપનીનો મેઇન ગોલ છે કે દેશના અને દરેક ઘરને સોલરાઇઝ કરવાનો અમારો મેઇન મુદ્દો છે. અ, અમારી કંપનીમાં અમે લોકો છ વર્ષથી અ, વધારે અનુભવ ધરાવતી ટીમ સાથે કામ કરી રહ્યા છીએ અને અમારી કંપની સ્ટાન્ડર્ડ જેવી રીતે ADANI છે, TATA છે, WAAREE છે, APS છે, જેવી સારી ગુણવત્તાની પેનલ સાથે અમે કસ્ટમરને ત્યાં ઇન્સ્ટોલેશન કરી રહ્યા છીએ.
પીએમ સૂર્યઘર મુફ્ત વીજળી યોજનાની અંદર અ, સરકારશ્રી દ્વારા ઇઠ્યોતેર હજાર રૂપિયાની સબસિડી મળવાપાત્ર છે. સાથે સાથે ગ્રુપ હાઉસિંગ સોસાયટી હોય તો એની અંદર બી સરકારશ્રી દ્વારા તરફથી અઢાર હજાર રૂપિયા પર કિલોવોટની સબસિડી મળે છે. અ, અ, ગ્રાહકને આની અંદર અ, લોન સુવિધા પણ ઉપલબ્ધ થઈ શકે છે. પ્રાઇમ એનર્જીની વિશેષતા એ છે કે ગ્રાહકને ખૂબ જ ટૂંકા સમયગાળામાં ઝડપી અને સારી રીતે ઇન્સ્ટોલેશન કરાવી આપીએ છીએ, જેથી કરીને ગ્રાહકને જે બેનિફિટ મળવો જોઈએ એ ખૂબ જ ઝડપથી મળી રહે. પ્રાઇમ એનર્જીની સફળતા પાછળનો જો કોઈ મોટો હિસ્સો હોય તો એ છે અમારી શ્રેષ્ઠ ગુણવત્તાવાળું મટીરિયલ, અમારા સંતુષ્ટ ગ્રાહકોનો વિશ્વાસ. પ્રાઇમ એનર્જી માત્ર એક કંપની નહીં પણ તમારા ભવિષ્ય માટેનો એક સુંદર ઉપાય છે.
તમારે કે તમારા પરિચિતને સોલાર સિસ્ટમ લગાવવાની હોય તો આજે ડિસ્પ્લે પર આપેલા નંબર પર સંપર્ક કરો.